જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો આજે આપણે બનાવી છે પાણીપુરીની પૂરી. તો અમારો વિડીયો એન્ડ સુધી જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે પૂરી બનાવવા આપણે એક કપ રવો લીધો છે, અડધો કપ આપણે ઘઉંનો લોટ લીધો છે. તો આપણે આ જાડો રવો લીધો છે. તો આપણે હવે લોટ બાંધી વાળશું. તો આપણે આ કાથરોટ લીધી છે, એની અંદર આપણે આ નાખી દેવું ઘઉંનો લોટ અને આ રવો, અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું. હવે આપણે લોટ બાંધી વાળશું. પહેલાં મિક્સ કરી નાખશું. આમાં આપણે મોણ નથી નાખવાનું, આપણે એમનેમ જ લોટ બાંધવાનો છે, ખાલી પાણી એથી નથી. તો આપણે જોતા પૂરતી પાણી નાખતા જાઉં, લોટ બાંધતા જાઉં. તો જો આપણે સરસ રીતે લોટ એકદમ મસ્ત બંધાઈ ગયો. આપણે રોટલીનો લોટ હોય એવો લોટ બાંધવાનો, તો અને ખૂબ મહળવાનો પહેલાં, અને પછી આપણે ભીને કપડેથી ઢાંકી દેવાનો છે પાંચ મિનિટ. તો હવે આપણે આને ઢાંકી દેવું. તો આપણે કોટનનું કપડું લીધું છે, એને આપણે ભીનું કરી નાખ્યું છે. બહુ ભીનું નહીં રાખવાનું, આમ કોરા મોરા જેવું રાખવાનું. હવે આપણે આને પાંચ મિનિટ મેકી દેવું આમને. તો આપણે લોટ ઢાંક્યો તો એની પાંચ મિનિટ થઈ ગઈ છે. મસ્ત એકદમ રવો ફૂલી ગયો છે અને સરસ કોણ આવી ગઈ છે. હવે આપણે એની પૂરી બનાવી લેવું. તો આપણે વણવા પાટલો લઈ લીધો છે, એની માથે આપણે વણવાની છે. તો આપણે થોડાક તેલવાળા હાથ કરી અને આ લોટને આપણે આવી રીતે કોહણી નાખશું. હવે આપણે વણી નાખશું. તો પહેલાં તો આપણે મોટી રોટલી જ બનાવવાની છે, પછી આપણે એમાંથી નાની નાની પૂરી બનાવશું. આવી રીતથી આપણે બનાવીએ એટલે બજારમાં મળે ને એવી જ પૂરી થાય. એવું લાગે તો થોડોક ઘઉંનો લોટ આપણે આવી રીતે ઓલું કરીએ એટલે ચોટે નહીં. અને આપણે રોટલી જેવી જ પાતળી કરવાની છે.
તો જો એકદમ આપણે સરસ વણાઈ ગઈ છે. અને આપણે ગમે એ ઢાંકણું હોય કે અથવા ગમે એ નાની એવી ગલાસડી હોય આવી આંકવાવાળી, એનાથી આપણે પૂરી બનાવી ગઈ. તો આપણે આ ઢાંકણું લીધું છે. તો આવી રીતથી વજનથી દબીને અને આપણે પૂરી બનાવી લેવાની. તો જો આપણે સરસ પૂરી થઈ ગઈ. તો આપણે આ નીચે કોટનનું કપડું પાથર્યું છે, એની માથે આપણે મેકી દેવું અને હુકાવા નથી દેવાની. એની માથે આપણે આ ભીનું કપડું છે ને એનું એ જ માથે ઢાંકી દેવું. તો જો આપણે બધી પૂરી વણાઈ ગઈ. હવે આપણે આને તળી નાખશું. ત્યાં સુધીમાં આપણે ઢાંકી દેવું આમ કપડું ભીનું. તો આપણે તળવા મેકી દીધું તેલ, તો તેલ થઈ ગયું ગરમ. તો આપણે હવે તળી નાખશું. આવી રીતથી માથે દબીને દેવાનું. ઝારો હોય ઝારો ને ચમચો હોય ચમચો, એકદમ પૂરી ફૂલી જાય. તો જો આપણે સરસ પૂરી ફૂલી ગઈ. તો એકદમ સરસ તળાઈ ગઈ. હવે આપણે કાઢી લેવું નોખા વાસણમાં. તો જો આવી રીતથી આપણે બધી પૂરી તળી નાખવાની છે. તો જો આપણે બધી પૂરી તળાઈ ગઈ. તો આપણે પૂરી થઈ ગઈ કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.